શિવલા શિવલા ને આગળ જવાનું છે.
એટલે જવાનું
ઓલી મહાદેવની મૂર્તિ છે, લિંગ છે, ત્યાં જવાનું છે.
હજી આગળ એક જગ્યાએ આટલા જ ચશ્મા લીધા છે થોડા.
શિવ આવી ગયો છે પચાસ વાળા ચશ્મા લઈને. છાપામાં ફોટા આવી જાય એવું ના કરાય. જય માતાજી બધા મિત્રોને, જય શ્રી રામ. આપણી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે છીએ અત્યારે માંગરોળમાં ને અત્યારે જઈએ છીએ આપણે Madhavpur Beach. ઓહો, ઝાકર તો જો એક નજારો દેખાડો તમને. તો આપણે વહેલા ઉઠી ગયા છીએ અને અત્યારે જવાનું છે Madhavpur Beach. પછી ત્યાંથી જઈએ આપણે ડાયરેક્ટ આપણા ઘરે, કારણ કે આપણા ત્રણ દિવસની ટ્રીપ થઈ છે પૂરી. અને આ એક વીડિયો બનાવ્યો હતો પણ મારાથી ને ડિલીટ થઈ ગયો છે, વ્લોગ નહીં આવે.
શાબાશ.
બાકી બે ત્રણ વ્લોગ તો આવતા જ રહેશે. જુઓ તમે નજારો, મોર્નિંગ છે અને આ સાઈડ વિલેજ છે. આરતી થાય છે ત્યાં મંદિરે, અવાજ તમે સાંભળી શકો છો. હવે જલ્દીથી નીકળી જાય આપણે Madhavpur Beach તરફ. Madhavpur Beach જવાના છીએ, ત્યાં એન્જોય કરવાના છે ફૂલ, અને પછી ત્યાંથી જઈએ આપણા ઘરે જામનગર. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં આવશે મજા.
ਰੱਖੀ ਤੇ ਚੈਨ ਨਾਲ ਸੋ ਜਾਵੀਂ, ਤੇ ਚੈਨ ਨਾਲ ਸੋ ਜਾਵੀਂ।
આપણે આવી ગયા છીએ Madhavpur Beach. નજારો છે એકદમ બેસ્ટ. સવાર થઈ ગઈ છે આપણી. સનસેટ તો આમથી ઊંધી સાઈડથી છે, તોય વાંધો નહીં, ફોટોશૂટ થઈ જવાનું છે આપણું. અને થોડોક આપણો શું છે વ્લોગમાં થોડોક બ્લેક આવતો હોય છે.
तो चलिए शुरू करते हैं।
રેતી એટલી બધી છે ને તો હું એટલે ચંપલ જ પહેરી આવ્યો છું. બૂટ પહેરે જ ને તો યાર જો કેટલી કરી જાય છે. પેલા કેમ છે બાકી ઉડે તો યાર
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એમ થાય છે કે હવે કીધું આયા જ રે ભાઈ, એવી મજા આવે છે ને એવી મજા આવે છે. માછલી તો જો પડી ભાઈ પગમાં આવે છે. આપણે જાય છે આગળ પાણીમાં અને થોડા થોડા પગ ખૂંચે છે આપણા.
જેડીભાઈ માટે પાપલેટ
લોકેશન એક નંબર ભાઈ. હા, વેધર જે એક નંબર આવે છે, ફૂલ મોજ. શું કહેવાનું થાય શિવું?
મોજ મોજ હો ફૂલ.
હે ગંદી કરતા મજા આવે છે ફૂલ ગંદુ, આમ ગલગલિયા થાય છે.
Quédate cerca de mí.
Beach ઉપર ફૂલ હવા આવે છે ફૂલ.
અહીંયા આવ્યા છે ને ભાઈ બીચ ઉપર, ઓહો ભાઈ નજારો છે. સવારના વાગ્યા છે, આઠ જ વાગ્યા ને હજી. એ કીધું કોઈ આવીને ડિસ્ટર્બ કરે ના મેળે.
આઠ સાડા આઠ જેવું થયું છે.
પાછળ જોવો છો તમે ઊંટ ગાડી છે ને એના પછી ઓલું શું છે, ઓલું શું હતું ડુંગ ડુંગ ગયું બીચમાં ઓલી બગી, ઓલી જો રે બગી. અમે આવ્યા ને તો ઓલો ભાઈ લઈને આવી ગયો. મેં કીધું ભાઈ અમે ફોર વ્હીલ લઈને આવ્યા, ચાર ટાંગા વાળી. હે ભાઈ
क्या बोला तूने?
ચાર ટાંગા વાળી એમાં.
કે ઊંટ લઈને જો એ કે ચક્કર મારવી તો મારા આવી. હે કાકા ખોટા પછી શું છે આપણે કોઈને ડિસ્ટર્બ ના કરે એટલે પછી શું છે.
એમાં બેસવાની ઈચ્છા નથી.
આ ઓલી બગી આવી ગઈ જો ભાઈ લઈને, દેખાડું જો આ ગાડીનું કહેતો હતો હું.
એટીવી એટીવી
જાય છે ભાઈ, હોય હો ફૂલ સ્પીડમાં ઉડે તો જ. શિવલો ગયો છે ચશ્મા લેવા. ઓલા આગલા વ્લોગમાં બતાવ્યું તો આપણે પચાસ રૂપિયાના લીધા હતા, ઈ હમણાં લઈને આવે છે.
अबे साले,
ત્યાં સુધી આપણે મિત્રો દરિયાની મજા માણીએ, લોકેશન જોઈએ આપણે. એક નંબર વેધર છે અને સવારના ઠંડો ઠંડો એવો મસ્ત પવન આવે છે ને ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ. ઓહો, ઠંડી ઠંડી હવા ભાઈ, ફૂલ મોજ.
વિડીયો બનાવવા વખતે શું છે, થોડુંક દૂર રહેવું જોઈએ. આપણે તો ઘણા દૂર છીએ, ફોટા પછી છાપામાં ફોટા આવી જાય એવું ના કરાય, કારણ કે મા બાપ તમારી ચિંતા કરતા હોય ને. આપણે તો ઘણા દૂર છીએ ભાઈ, જોઈ શકો છો તમે, વાંઠે જ છે પાણી. શિવ આવી ગયો છે પચાસ વાળા ચશ્મા લઈને, નારગંડાના.
अबे साले,
એ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આ ત્રીસ વાળા ચશ્મા ભાઈના.
ના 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 ઓલા પકડી જો, મચ્છી પકડી હો, શિકાર કરીને આવે છે માટી.
ના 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 ના.
ઘરના બોલો, આવા વીરમાં મચ્છી પકડે આવે છે લઈને જો. એ મોટામાં શિવના ફોટા પાડ્યા બે ચાર, પણ તોય ફોટામાં એવો ને એવો કાળો જ આવે છે.
रुको जरा, सबर करो।
અરે દોરો
એડિટ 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 કરીને મૂકવાની નથી થતી, બરાબર?
આપણે આઈફોનમાં પાડેલા છે, એડિટિંગ ના હોય.
દેવાનો શું નહીં, હું એડિટિંગ હું એડિટિંગ નહીં કરી દઉં એટલે જ ને.
આઈફોનમાં પાડેલા,
अबे साले।
આઈફોનમાં ફોટા તો પાડ્યા છે, પણ મોઢું જેવું તારું આઈફોન જેવું કેવો લાગે છે કમેન્ટ કરીને કહેજો.
એડિટિંગ ના હોય.
આપણા જેટલા મિત્ર છે ને ઓલા ઇન્સ્ટા વાળા બધા ખાસ ફ્રેન્ડ છે ને, આખું ગ્રુપ ગેંગ એક્ટિવ છે ને, કમેન્ટ કરીને કહેજો કેવો લાગે છે ચશ્મામાં. કાંઈ કઈ કે ના કઈ ગતિ આવે છે ફૂલ મોજ હો.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
કાલનો દિવસ ટ્રીપ ફેલ ગઈ હતી, એમાં પોરબંદર ગયા એટલે આગલા વ્લોગમાં તમને બતાવી દેશી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને એક દિવસ તો આખો દિવસ ભાઈ વાડીએ ત્રોફા પીવામાં ને એમાં જ વયો ગયો છે. પણ હવે કીધું અહીંયા આવ્યા ને તો એમ થાય કે એ ત્રણ દિવસનું સુકૂન બધું અહીંયા મળી ગયું છે.
ओ गॉड, एक बार दिला दे।
પાણીનો અવાજ આવે છે એટલો મસ્ત ફૂલ. ને આગળ જવાનું છે, ઓલી મહાદેવની મૂર્તિ છે, લિંગ છે, ત્યાં જવાનું છે.
હજી આગળ એક જગ્યાએ મહાદેવ પાસે
અને એટલે પોરબંદર આવ્યા તો એક લોકેશન મસ્ત જોઈ હતી, તો હવે ત્યાં જઈને ફોટોશૂટ કરવાની છે. બ્લોગમાં આવશે મજા, જોતા રહી. હજી નાસ્તો કરવા જશે, બીજે જમવા જશે. ચાલુ છે માન ગયા ભાઈ ગાંઠિયા
ગાંઠિયા પરમ દીજો. ગાંઠિયા, લીલી ચટણી વાળા ગાંઠિયા.
ગાંઠિયા બાઠિયા નો હાલે ભાઈ. હવે ગાંઠિયામાં પછી ગુઈ નથી ઉતરતું, ખબર છે ને.
ગાંઠિયામાં પછી ગુઈ નથી ઉતરતું હો ભાઈ.
હા, લીધા નથી તો.
બીચેથી હવે નીકળી છીએ ને હવે જઈ છીએ આપણે કંઈક પેટ પૂજા કરવા માટે, અને પછી જશે બીજી બે લોકેશન છે ત્યાં ફોટોશૂટ કરવા માટે, કારણ કે કાલે ગયા હતા પોરબંદર ત્યારે જ જોઈ લીધી છે, આપણે આગળ વિડીયોમાં કહી દીધું. હવે અહીંથી નીકળી જઈએ બીજી લોકેશન ઉપર જવાનું છે. વેધર છે બેસ્ટ.
છે હોટલ મસ્ત મજાની છે અને અહીંયા છે ખોડિયારમાંનું મંદિર, બે સામે સામે જ છે. હોટલ છે મસ્ત, બોર્ડ છે ભેગા. નાસ્તો કરી લીધો તો ચા પાણી પી લીધી છે અને રેડી છે એટલે રેડ બુલની બોટલ, કારણ કે એનર્જી ડ્રિંક તો ભેગું જોઈએ. રસ્તો લાંબો છે એટલા માટે સીન થોડોક ડર્ટી આવે છે, ગરમી થાય છે એટલા માટે ભાઈ કોલર બોલર ખુલ્લા રાખ્યા છે, બીજું તો કાંઈ નથી. શિવ ગયો છે કોટો લેવા, એના માટે એને ખબર નથી. આ વિડીયો જોયે ને ત્યારે ખબર પડશે કે ભાઈ મારો સીન આવી ગયો.
તો હવે આપણે રસ્તામાં થોડીક વાર ઊભા છીએ અને અહીંનું વેધર એક નંબર છે અને તમે જોઈ શકો છો અત્યારે વ્યૂ કેવો છે. અહીંયા આપણે રોડ બહુ મસ્ત લાગ્યો તો આપણે ફોટોશૂટ કરવા ઊભા છીએ. તો હવે આપણે પહોંચી ગયા છીએ મિત્રો ઘુમલી સાઈડ અને અહીંયા વાતાવરણ એકદમ નેચર લેવું છે કે રાજસ્થાન જેવી જ ફિલિંગ આવે છે, જાણે રાજસ્થાનના રણમાં આવતા હોય એવો જ નજારો છે. તમે જોઈ શકો છો અત્યારે.
તો લાલપુર પહોંચી ગયા છીએ.
અને ઓલી ચશ્માની દુકાન આવી છે,
ચશ્મા વાળો
હતો. અને શું છે વાંધો, શું છે ચશ્મામાં?
સ્ક્રૂ ટાઈટ કરાવવાના છે ભાઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પાંચસો
ઢીલા થઈ જાય, પાંચસો દીધા છે
સ્ક્રૂ ઢીલા થઈ ગયા છે ચશ્મામાં.
ચશ્માને,
અમે એવા હલાવ્યા,
એવા વાપર્યા નહીં એક જ દીમાં.
ચશ્મામાં સ્ક્રૂ ઢીલા થઈ ગયા છે. મેં પૈસા દીધા છે તો ટાઈટ કરાવી લઈ સ્ક્રૂ, પણ વાંધો નહીં, હવે ચશ્મા પડ્યા રહેશે.
તો દુકાન આવી છે, ટાઈટ કરાવી લઈ નહીં. ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. હવે અને સામાન બધા જોઈ લેશે. તો ખાલી આટલા જ ત્રોફા લીધા છે, થોડાક જ પીવા માટે. એને ગાડીની હાલત કંઈક આવી કરી નાખી. ડેકી જોવો, ડેકી ડેકીની હાલત જોવો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને વ્લોગ કરીએ છીએ અહીંયા પૂરો. મિત્રો વ્લોગ તમને કેવો લાગ્યો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ મિત્રો આપણે નેક્સ્ટ વ્લોગમાં.